મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagar જિલ્લામાં 84 કેન્દ્ર પર વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવાના છે. 31,587 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા બોર્ડની પરીક્ષાને લઈને તૈયારીઓ શરૂ કરાઈ છે. તો Surendranagar જિલ્લામાં 84 કેન્દ્ર પર વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવાના છે. 31,587 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા બોર્ડની પરીક્ષાને લઈને તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે ત્યારે વિદ્યાર્થીઓમાં પણ એક પ્રકારનો ઉત્સાહ છે. ત્યારે 84 કેન્દ્ર પર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. સુરેન્દ્રનગરમાં 31,587 વિદ્યાર્થીઓ છે જે બોર્ડની પરીક્ષાઓ આપવાના છે. આ સાથે જ પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા બોર્ડની પરીક્ષાને લઈને તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે ત્યારે સુરેન્દ્રનગરમાં પણ તેને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ સાથે જ બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આખું વર્ષ જે મહેનત કરી છે તે મહેનત તેઓ અહીં પ્રદર્શિત કરશે ને પછી ત્યારબાદ તેનું પરિણામ આવતું હોય છે. 31,587 વિદ્યાર્થીઓ છે જે બોર્ડની પરીક્ષાઓ આપવાના છે. પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા બોર્ડની પરીક્ષાને લઈને તમામ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. 84 કેન્દ્ર પર વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવાના છે. તો બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે ત્યારે તેને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ધોરણ 10 અને 12ની જે બોર્ડની એક્ઝામ છે તે શરૂ થવાની છે ત્યારે તેને લઈને સુરેન્દ્રનગરમાં તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. 84 કેન્દ્ર પર અહીં પરીક્ષાનું આયોજન કરાયું છે, જ્યારે વિદ્યાર્થીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 27 ફેબ્રુઆરીથી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા યોજાવાની છે ત્યારે તેને લઈને તમામ તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. ગુજરાત શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ની 27 ફેબ્રુઆરીથી પરીક્ષાઓ શરૂ થવાની છે ત્યારે 31,587 વિદ્યાર્થીઓ છે તે સુરેન્દ્રનગરમાં બોર્ડની પરીક્ષા આપવાના છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, 27 તારીખથી બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, કેવી તૈયારીઓ જોવા મળી રહી છે?
ખાસ કરીને 27 ફેબ્રુઆરીથી બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ અને પોલીસ વિભાગ છે તે તડામાર તૈયારીમાં વ્યસ્ત બન્યું છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં ધોરણ 10 અને 12ની પરીક્ષામાં 31,587 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. 124 બિલ્ડિંગમાં પરીક્ષા યોજાવાની છે અને કુલ 84 જેટલા કેન્દ્રો ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. એસટી વિભાગ, પોલીસ વિભાગ અને ખાસ કરી પીજીવીસીએલ વિભાગને પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે. ગામડાઓથી પરીક્ષા આપવા આવતા વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા પણ સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ દ્વારા આ વખતે મહત્વપૂર્ણ નિર્ણય લઈને કરવામાં આવી છે. શિક્ષણ અધિકારી આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. અરવિંદભાઈ ઓઝા છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરી આ પરીક્ષા છે, કેવી તૈયારી બોર્ડની પરીક્ષાને લઈને?
નમસ્કાર મિત્રો, આ વખતે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા 2025માં વહેલી તકે ફેબ્રુઆરીમાં 27થી પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે જિલ્લા પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ ચૂકી છે કે માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને, અને તેમાં યુજીવીસીએલ, પીજીવીસીએલના મુખ્ય ઇજનેર શ્રી તથા જીએસઆરટીસીના ડેપો મેનેજર અને હેલ્થ વિભાગના સીડીએચઓ સાથે પણ મિટિંગ કરવામાં આવી છે. બાળકોના સ્વાસ્થ્યને લઈને પણ ચિંતા કરવામાં આવી છે. બાળકોનું સ્વાસ્થ્ય સારું રહે, નજીકના પીએચસીની અંદર ડોક્ટર ઉપલબ્ધ રહે તેની પણ રજૂઆત કરાઈ છે. આ સાથે જીએસઆરટીસીના તમામ કર્મચારીઓને સૂચના દેવાઈ છે કે ક્યારે પણ વિદ્યાર્થી પોતાની રિસિપ્ટ બતાવે તો એને હાથ ઊંચો કરીને બાળકને લઈ લેવામાં આવે અને યોગ્ય સ્થાને પહોંચાડવામાં આવે એ પણ વ્યવસ્થા થઈ છે. આ સાથે તમામ કેન્દ્રો ઉપર સીસીટીવી, પાણી, યુરિનલ વગેરેની સુવિધા ઉપલબ્ધ, હવા ઉજાસ સાથે બેન્ચીસો સારી અવસ્થામાં હોય અને તંદુરસ્ત વાતાવરણમાં બાળક વિદ્યાર્થી સારી રીતે પરીક્ષા આવે, ભયમુક્ત વાતાવરણમાં એની વ્યવસ્થા થઈ ચૂકી છે.
ખાસ કરી કેટલા પરીક્ષા કેન્દ્ર ઉપર પરીક્ષા યોજાવાની છે અને કેવી વ્યવસ્થા છે?
સુરેન્દ્રનગર જિલ્લાના કુલ 124 પરીક્ષા કેન્દ્રોમાં કુલ 124, 87, 84 પરીક્ષા કેન્દ્રોના 124 બિલ્ડિંગોમાં પરીક્ષા યોજાનાર છે અને 31,587 જેટલા બાળકો પરીક્ષા એસએસસી અને એચએસસીની આપનાર છે, જેમાં તમામ બ્લોક બિલ્ડિંગની ખરાઈ થઈ ચૂકી છે, જેમાં સીસીટીવી સાથે યુપીએસ કનેક્ટેડ છે, જે લાઇટની વ્યવસ્થા પણ જો થોડા સમય માટે ખોરવાય કદાચ તો પણ આપણું સીસીટીવી બેકઅપ કપાય નહીં એના માટે પૂરી વ્યવસ્થા કરાઈ છે. આ સાથે પાણીની વ્યવસ્થા, પરબ હોય ઠંડુ પાણીની મળી રહે બાળકોને.
સ્ટાફ કેટલો કામે લાગશે આમાં?
આમાં અંદાજિત આપણા લગભગ 2000 જેટલા શિક્ષકો કાર્યરત છે.
ખાસ કરીને 2000 જેટલા શિક્ષકો કાર્યરત કરવામાં આવ્યા છે. 27મી ફેબ્રુઆરીથી પરીક્ષા.
નો પ્રારંભ થવાનો છે. ધોરણ 10 નું પ્રથમ ગુજરાતીનું પેપર છે, ધોરણ 12 સાયન્સ અને 12 કોમર્સની પણ પરીક્ષા યોજાવાની છે. ત્યારે વિદ્યાર્થીઓ માટે તમામ પ્રકારની તૈયારીઓ જે કેન્દ્ર ઉપર છે તે પૂરી કરવામાં આવી છે. શહેરની જે એનટીએમ શાળા છે ત્યાંથી પેપર વિતરણ કરવામાં આવશે તે પ્રકારની વ્યવસ્થા પણ સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. ખાસ કરીને બસ સ્ટેન્ડ ઉપર પોલીસ પણ તૈનાત રાખવામાં આવશે, રેલવે સ્ટેશન ઉપર પણ તૈનાત રાખવામાં આવશે. જો કોઈ વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર ન જડે તો પોલીસ તેને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવાની તૈયારી પણ હાલ દેખાડવામાં આવી રહી છે. એટલે પોલીસ વિભાગ હોય, પીજીવીસીએલ વિભાગ હોય, એસટી વિભાગ હોય અને ખાસ કરીને મહત્વનું યોગદાન શિક્ષણ વિભાગનું હોય છે, એટલે શિક્ષણ વિભાગ પણ આ બોર્ડની પરીક્ષાને લઈ કામે લાગ્યું છે. 2000થી વધુ કર્મચારીઓ બોર્ડની પરીક્ષાને લઈ અને કામે લાગવાના છે. 27મી ફેબ્રુઆરીથી આ પરીક્ષાનો પ્રારંભ થવાનો છે. જી.
જી, આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા.